ડીસા તાલુકાના બાઈવાડા ગામે દાના ભગત અને મકવાણા પરિવાર દ્વારા રામદેવપીરનો પાટોત્સવ અને લોકમેળો યોજાયો હતો. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભક્તોએ રામદેવપીરના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. આજુબાજુના ગામોમાંથી ભક્તો બાબાના નેજા લઈને પદયાત્રા કરીને દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આયોજકો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. બાઈવાડા ગામે આજરોજ રામદેવપીર ધામ બાઈવાડા ખાતે દાના ભગતના ત્યાં મકવાણા પરિવાર દ્વારા રામદેવપીરનો પાટોત્સવ અને ભવ્ય લોકમેળો યોજાયો હતો. આજે હજારોની સંખ્યામાં લોકો દર્શન માટે રામદેવપીરના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા અને મકવાણા પરિવાર બાઈવાડા અને દાના ભગતના પરિવાર દ્વારા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજુબાજુના ગામોથી ભક્તો બાબાના નેજા હેઠળ લઈને પગપાળા યાત્રા માટે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તમામ લોકો દર્શન અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવ્યો હતો. રિપોર્ટર મહાવીર શાહ, બનાસ.
જય બાબારી. હું જીતેન્દ્ર ઠાકોર, બાઈવાડા. અને અમારા ગામની અંદર, એટલે કે ડીસા તાલુકાના બાઈવાડા મુકામે વર્ષો જૂનું પરંપરા મંદિર છે રામદેવ પીરનું આવેલું. ત્યાં મકવાણા પરિવારને સાક્ષાત રામદેવ પીરે આવી પગલાં પાડેલા હતા. અને અત્યારે અગિયારસના દિવસે, એટલે કે અજવાળિયામાં ગમે તે દિવસે, અને આજે ભાદરવી અગિયારસ છે, તો આજ બાબા રામદેવ પીરનો મહામેળો ભરાય છે. અમારા ગામે અલગ અલગ ગામોમાંથી દરેક સમાજના નેજા લઈ અને પોતાની માનતાઓ પૂરી પૂર્ણ કરવા આવે છે. અને બાબા રામદેવ ઘણા બધા પરિવારનો, અસંખ્ય પરિવારનો માનતા માને છે, ધાર્યા કામ કરે છે. એટલે દરેક ગામના આજુબાજુ, ડીસા તાલુકાના આજુબાજુ ગામના નમ્ર વિનંતી છે કે તમે એકાદ વાર બાબા રામદેવના દર્શન કરી બાઈવાડા મુકે રામદેવ પીર મહારાજના મંદિરે આવી માનતા માની જુઓ અને જોજો પછી બાબાના ચમત્કાર. જય માતાજી, જય બાબા રામદેવ પીર, જય મકવાણા પરિવાર, જય.